ખેડૂત મિત્રો, શું તમે જુવારનો પાક કર્યો છે, મકાઈનો પાક કર્યો છે અને એમાં બધી પ્રકારના નિંદામણો થઈ જશે, ખડ કેવા થઈ જશે? તો કે ભાઈ કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, દરોડી, કૂતરા, હેમુલ, સયા, આ બારો તારો વેકરિયો અને વાંદર પૂછો ને કેટલી પ્રકારના ખડ થયા. અરે ગાય માટે, ભેંસ માટે, બકરી માટે નીરવ કર્યા છે, એમાં ખડ થઈ ગયા છે. અને એ માલ ઢોરને દેવું કે ન દેવું, પરંતુ એમાં કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂરિયાત નથી. ખેડૂત મિત્રો, તમારા નજીકના વિસ્તારની માલિપા, એગ્રોની માલિપા દવા મળી રહેશે. એમાં તમારે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સમરસ આવે છે એ પંપે તમારે 40થી 50 ml લેખે નાખવાનું છે અને અદામા કંપનીનું જે હોર્સ આવે છે, જે પંપે તમારે મેસોટ્રાઇન છે એ આવશે 2.27 અને એઝોટ્રોબિન આવશે 22.8%, જે તમારે પંપે 50થી 60 ml નાખવાનું માપ આવશે. આ બંને વસ્તુ મિક્સ કરીને નાખવાની છે. અરે ગમે એટલું ખડ થયું હોય, ગમે એવું ખડ થયું હોય, તમારે જેમ યમરાજ પાડા ઉપર આવે ને બધા જીવ લઈને વહી જાય ને, એમ આ દવા તમારે કોઈ પંપમાં નાખીને તમે સાટજો પાક ઉપર, એટલે પાકને રહેવા દે અને ખડ ગમે એવું હશે, ગમે એવડું હશે, ઉપાડી લેશે. તમારે કોઈ ઉપાધિ કરવાની રહેતી નથી. પરંતુ ખાસ એના નીતિ નિયમો છે કે તમારે મકાઈ હોય કે તમારી જુવાર હોય, એ ઉગ્યા પછી 25થી 30 દિવસની હોવી જોઈએ ત્યારે તમારે એનો સ્પ્રે કરવાનો છે. બીજા નંબરની માલિપા કે પેલા પાણી પાઈ દેવાનું છે, પછી દવા છાંટવાની છે અને વળી પાછું પાણી આપવાનું છે. એટલે કે ભેજ એમાં પૂરતો જળવાઈ રહે તો જ તમને એમાં સારું અને સચોટ પરિણામ તમને એમાં મળશે. અને હરેક તમારા નજીકના એગ્રોની માલિપા તમ તારે મળી રહેશે, કોઈ ઉપાધિ ન કરતા. ન મળે તો મને ફોન કરજો 94286 37911 નંબર ઉપર. આપણો વોટ્સઅપ પણ નંબર છે. તમારા પાકના ફોટા મોકલજો, અમે તમને સામે દવાના ફોટા મોકલી દઈશું, જેથી કરીને તમારે દવા, બિયારણ કે ખાતર લેવામાં બહુ સારી એવી શું કહેવાય કે સરળતા થઈ જાય કે ભાઈ આપણે આ જ વસ્તુ હવે લેવાની થાય છે. અને આપણા આવા વિડીયોને જોવા માટે, ખેતીને ટ્રેન્ડિંગમાં લઈ જવા માટે આપણા પેજને ફોલો કરી દેજો, જેથી કરીને તમને આ ખેતીવાડીની માહિતી મળ્યા કરે. તો બોલો મારી હારે, જય જવાન, જય કિસાન.